અમદાવાદના સતાધાર વિસ્તારમાં પુત્ર બન્યો માતાનો હત્યારો, પુત્રએ માતાને મોતને ઘાટ ઉતારી. વાત કરીએ તો એન્જિનિયર પુત્ર લગ્ન લઈ લગ્નને લઈ વારંવાર ઝઘડા થતા હોવાનું આવ્યું સામે. પિતા મયંકભાઈ તેમજ માતા પારુલબેન તેમજ દીકરી નક્ષી, એન્જિનિયર પુત્ર વ્રજ, ઉંમર વર્ષ એકત્રીસ, બે હજાર અઢારથી વર્ષ બે હજાર ચોવીસ સુધી કેનેડા ખાતે સ્ટુડન્ટ વિઝા પર હતા. ત્યારબાદ વિઝા પૂરા થતા બે હજાર ચોવીસમાં તે ભારત પરત આવી ગયો હતો. ત્યારબાદ વ્રજ કોઈ કામ ધંધો કરતો ન હતો, જે દરમિયાન અવારનવાર માતા સાથે લગ્ન ન કરવા બાબતે ઝઘડો થતો હતો. ત્યારબાદ લગ્નને લઈ માતા સાથે ઝઘડો થયો હતો. માતાના પેટના ભાગમાં મુક્કા મારવા લાગ્યો હતો. માતાને વધુ ઈજા પહોંચતા તેઓ રડવા લાગ્યા હતા. ત્યારબાદ તેમની દીકરી તેમજ પાડોશીઓ એકસો આઠને જાણ કરતા તેમને તાત્કાલિક સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ સારવાર દરમિયાન પારુલબેનનું મોત થયેલ હતું. ત્યારબાદ માતાનું મોત થતાં દીકરો નક્ષી સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનને જાણ કરતા સોલા હાઈકોર્ટ પોલીસ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી. ત્યારબાદ નક્ષીબેન સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલ. ત્યારબાદ એન્જિનિયર ભાઈ વ્રજની પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કર્યો. માતા દીકરા ના હોય ત્યારે પથ્થર એટલા દેવ માને છે. મા બાપ કાળી મજૂરી કરી અને દીકરા દીકરીઓને ભણાવતા હોય છે કે ભણી ગણીને માતા પિતાનું નામ રોશન કરે, પણ આ દીકરો તો માતા પિતાનું નામ રોશન કરવા બદલ એક જનેતાને મોતને ઘાટ ઉતારી. આ દીકરાને પણ તેના મા બાપે ભણવા માટે કેનેડા મોકલ્યો અને ભણાવી ગણાવી એન્જિનિયર બનાવ્યો, પણ સરકારી નોકરી ના કરી શક્યો અને માતાનો ખૂની બની ગયો અને જેલ જવાનો વારો આવ્યો. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
સોલા પોલીસ સ્ટેશનની અંદર સિવિલ હોસ્પિટલમાંથી એક વર્દી આવે છે કે પારુલબેન નામના ત્યાં એડમિટ કરેલા હતા અને તેઓ મરણ ગયેલા છે એમના દીકરાના મારવાથી. આ વર્દીના આધારે તાત્કાલિક સોલા પોલીસ સ્ટેશન હરકતમાં આવે છે. સોલા પોલીસ સ્ટેશનના પોલીસના માણસો ત્યાં જતા રહે છે. ત્યાં જઈને સઘળી હકીકત તપાસ કરતા એવું થાય છે કે આ કામના મરણ જનાર પારુલબેનના દીકરા વજ્ર જે છે એમના માતાને મારવાથી તેઓનું મરણ થયેલું છે. તે સબબ આ કામના મરણ જનારના દીકરી જે નક્ષીબેન છે એ સોલા પોલીસ સ્ટેશનની અંદર એમના માતાના મૃત્યુ થવા બાબતે ફરિયાદ આપતા સોલા પોલીસ સ્ટેશનને એ ફરિયાદ લીધેલી છે. ફરિયાદ દાખલ કરી ખૂનની ફરિયાદ દાખલ કરી અને સોલા પોલીસ સ્ટેશન હાલ તેની તપાસ ચલાવી રહેલ છે.
સાહેબ, શા માટે હત્યા કરી હતી અને આરોપી કેટલો ભણેલો છે અને શું કરતો હતો?
આરોપી એન્જિનિયર છે. એને નાના મોટા ઝઘડા ઘરમાં થતા હતા કે મારા માટે દીકરી ખોળો, મને સારી સ્કૂલમાં કેમ કન્ટિન્યુ નહીં ભણાયો, કેનેડા હતા તો કેનેડાથી મા બાપને બતાવ્યા વગર પરત થઈ ગયા. આવા જે ઘરકંકાસના નાના નાના ઝઘડાના કારણે વારંવાર ઘરમાં ઝઘડા થતા હતા અને આ બનાવ વખતે એની માતાને પીઠ ઉપર જોરથી મુક્કો મારતા માતાનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, આ આરોપી જે છે એનું બેકગ્રાઉન્ડ, એજ્યુકેશન બેકગ્રાઉન્ડ શું છે?
પોતે ગાંધીનગર ખાતે એન્જિનિયરનો અભ્યાસ કરેલો છે. અવારનવાર ઘરમાં ઝઘડાને થતા હોય એને માતાને મારી દીધેલ છે અને માતાનું મૃત્યુ થયેલ છે. હાલ આ કામના જે આરોપી છે તે કોઈ કામ ધંધો કરતા નથી.
અગાઉ આના તરફથી કોઈ ફરિયાદ અગાઉ આવી ઘરકંકાસ બન્યો હોય, માર માર થયો હોય કે?
ના, અગાઉના જે ઘરકંકાસ હતા તે બધા પોલીસ સ્ટેશનમાં કોઈ એવી હકીકત ઉજાગર થવા પામેલ નથી, પણ આ એક બીના બની ગઈ છે. દુઃખદ ઘટના છે કે એક બાળકથી પોતાની માતાનું મૃત્યુ થયેલું છે અને એની તપાસ હાલ સોલા પોલીસ સ્ટેશનમાં અમે ચલાવી રહ્યા છીએ.
સાહેબ, આ નશો કરવાની આદત હોય અથવા તો એડિક્ટ હોય એટલે હુમલો કર્યો કે આવું કંઈ ધ્યાનમાં આવ્યું છે પ્રાથમિક તપાસમાં?
હાલ નશાની વાત જે હકીકત છે એ તપાસનો વિષય છે, પણ હાલ એ પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર એવું કંઈ આવેલ નથી.
ઓકે.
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 ડન.